rajkot જિલ્લાના કુવાડવા ગામના હાઈવે પર માધવ હોટલની બાજુમાં પરપ્રાંતીય મજૂરની હત્યાનો બનાવ સામે આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. સીસીટીવી કેમેરાની પણ તપાસ શરૂ કરવામાં આવી. સૂત્રો પાસેથી જાણવા મળતી વિગતો મુજબ, કુવાડવાના મગરવાડા ગામે રહેતો અને છૂટક મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. પરપ્રાંતીય મજૂરની ઉંમર 40 વર્ષની આસપાસ હોય તેવું પોલીસની તપાસમાં જાણવા મળ્યું.
આજરોજ કુવાડા ગામ છે, કુવાડા ગામ પાસે માધવ હોટલ પાસે એક અજાણ્યા ઇસમની લાશ મળેલી. એ લાશની અત્યારે ઇસમની તપાસ કરતા હાલ પરપ્રાંતીય મજૂર હોવાનું જણાઈ આવેલ છે. એની પૂરી ઓળખ કરવા માટે તેમજ એનું મૃત્યુ શા માટે થયું છે તેની તપાસ અત્યારે હાલ ચાલુમાં છે અને આગળની તપાસમાં પૂરી ઓળખ મુજબ એ જાણવામાં આવશે.
હા.
હાલ તો હત્યા જેવું લાગી રહ્યું છે અને હાલ હોસ્પિટલ જઈ અને મેડિકલ ઓપિનિયન લઈ અને આગળની એના સગાવાલા મળે છે કે હકીકત મળે છે આગળ જાણવા મળેલ છે.
આપણું નામ?
હું ઉત્તર વિભાગના એસીપી RS Bariya.